junagadh જિલ્લામાં પવિત્ર શ્રાવણ માસ દરમિયાન દરેક કહી શકાય કે દર શિવાલયોમાં હર હર મહાદેવના નાદથી ભક્તિમય માહોલ છે. જૂનાગઢના દોલતપરાથી અંદર આવેલા ઇન્દ્રેશ્વર મહાદેવ મંદિરે શ્રદ્ધાળુઓની મોટી ભીડ જોવા મળી રહી છે. આ પ્રાચીન અને ઐતિહાસિક મંદિર શાસ્ત્રો અને પુરાણોમાં મહત્વ ધરાવે છે, જ્યાં ભગવાન નરસિંહ મહેતાને સાક્ષાત્કાર થયો હોવાનું માનવામાં આવે છે. મંદિરનું સ્થાપન દેવરાજ ઇન્દ્ર દ્વારા થયેલું હોવાનું પણ માન્ય છે. આ મંદિર ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીની આસ્થાનું કેન્દ્ર હોવા ઉપરાંત પ્રવાસન વિભાગ દ્વારા રાજ્ય સરકારની ગ્રાન્ટથી વિકાસ કરાયેલું છે. મંદિરના પરિસરમાં આવેલા ઇન્દ્રકુંડના જળથી શરીરના કોઢ જેવા રોગોમાં રાહત મળતી હોય તેવું પણ મહંત રામાનંદ બાપુ દ્વારા જણાવાયું છે.
નરસિંહ મહેતાએ પણ ખૂબ તપસ્યા કરેલી છે અને ઇન્દ્ર દ્વારા અહીંયા પૂજા અર્ચના કરેલી. બહુ પ્રાચીન મંદિર છે અને શ્રાવણ મહિનામાં ખાસ કરીને અહીંયા આજનો શ્રાવણ મહિનાનો પહેલો દિવસ છે અને શ્રાવણ મહિનામાં ખાસ કરીને અહીંયા ભક્તોનું ઘોડાપૂર લાગે છે અને ભગવાન એ સૌ યથાશક્તિ ભક્તિ શક્તિથી અહીંયા સૌ દર્શન કરે છે, પૂજા કરે છે અને અર્ચન કરી અને ધન્યતા અનુભવે છે. હું વર્ષો વર્ષ વર્ષમાં ઘણી વખત અહીંયા રેગ્યુલર દર્શને આવીએ છીએ અમે અને ભગવાનની શ્રદ્ધા મુજબ દર્શન કરી અને પૂજા.
બારો માસ તો અહીંયા પૂજા થાય જ છે, પણ આખો શ્રાવણ મહિનો વિશેષ બ્રાહ્મણો પૂજા કરે છે. એમાં અમારે યોગીભાઈની આખી ટીમ અહીંયા કાયમી માટે સવારે પૂજા કરે છે અને એમ કહેવાય કે આ ચારે ચાર સોમવાર અમારે અહીંયા મહાપૂજા થાય છે અને લાખો લોકો અહીંયા કડે રાત્રે 12 વાગે અહીંયા સિંહ દીપડા હોય છતાંય મહાદેવજી ઉપર એટલી આસ્થા છે કે લાખો લોકો અહીંયા સોમવારે આવે.
અત્યંત અહીંયા નયનરમ્ય વાતાવરણ છે અને અહીંયા અન્નપૂર્ણા માતાજીની ગુફા છે. અહીંયા અમને એટલી મજા આવે છે કે અમને અહીંયા જ રોકાવાનું મન થાય છે. અહીંયા વર્ષો જૂનું પૌરાણિક નરસિંહ મહેતા આવેલા હતા અને એને શિવજીની સાક્ષાત પૂજા કરેલી હતી અને અહીંયા તે દામોકુંડ અહીંયા આવેલો છે, ત્યાં નાહવા માટે પણ સવારમાં જતા અને સાક્ષાત એને શિવજીએ દર્શન.